વાત કરવામાં આવે Surendranagar ની, તો surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓને પોલીસનો કોઈ જ ખોફ રહ્યો નથી. દિન પ્રતિદિન ખનીજ ચોરીની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ખનીજ ખનન કરતા પચીસ લોકોના નામ જાહેર કર્યા છે. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા પાંચ દિવસ પહેલા મૂળી તાલુકાના ઉમરડા, ખંપાળિયા, ગઢડા, આસુંદ્રાળી અને વગડિયા ખાતે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા ગામમાં રેડ પાડી હતી, જે પૈકી ઉમરડા ગામના ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની પરવાનગી મેળવ્યા વગર ગેરકાયદેસર ખનન કર્યું છે, જે ખનીજ માફિયાઓની યાદી જાહેર કરવામાં આવી છે. બાકીના ગામોની પણ તબક્કાવાર યાદી જાહેર કરવામાં આવશે.
પાંચ દિવસ અગાઉ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ત્રણેય તાલુકાના મામલતદારોની સંયુક્ત ટીમો દ્વારા મૂળી તાલુકાના જુદા જુદા ગામોની અંદર અનધિકૃત ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે તે અંગે રેડ પાડેલ હતી. તે પૈકી હાલ ઉમરડા ગામ છે. ઉમરડા ગામની અંદર જે પણ કોઈ ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન અને વહન કરેલ છે તેઓની સામે જે કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે તેઓની યાદી અત્યારે જાહેર કરવામાં આવે છે. આ યાદીની અંદર કુલ ચોવીસ જે સર્વે નંબરો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, તેઓની માપણી પણ કરવામાં આવેલી છે અને કુલ પાસઠ જેટલા જે કુવાઓ છે એ કુવાઓને ઓળખ કરી અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.